જય મુરલીધર, જય માધવ મિત્રો. હું છું દીપ આહિર અને ખેડૂત મિત્ર ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, કોઈ નવા જોડાણ હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને કે હજી સબસ્ક્રાઈબર થોડાક ઘટે છે તો પ્લીઝ આગળને ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબર થોડાક વધારી દો ફટાફટ. ને આપણે તુવેર વાવી દીધી છે. તમે જોઈ શકો કે આપણે તુવેર તમને જે બતાવી હતી, આપણે જ્યારે વાવતા હતા તો તુવેર એકદમ આમ દિનેશભાઈ બતાવો તો તુવેર કઈ રીતે ઉગી છે. તો તુવેર બે દાણા ત્રણ દાણા ઘાટા જ વાવ્યા હતા આપણે, અને આ રીતે તુવેરનો ઉગાવો છે. અને આપણે હવે આમાં દવાનો સ્પ્રે કરવાનો છે. આપણે હવે આમાં દવાના સ્પ્રેમાં મગફળીને આજે 17 તારીખનું વાવેતર હતું, એટલે આપણે જે આજે 10 તારીખ છે ને, તો 10 તારીખને 2 મહિનામાં 60 દિવસમાં માંડવીને હવે 8 દિવસ ઘટે. તો હવે આપણે આમાં કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને કઈ રીતે માંડવીને તમે જોઈએ શકો કે હવે આ માંડવી ફૂલ અડી ગઈ છે અને 28 નંબર મગફળી છે. તો હવે આપણે આને કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ ખરેખર તો આમ તો દવામાં સ્પ્રે કરવામાં આપણે એક તો 05234 વેરું લઈ જ લેવાનું. 05234 શું કામ નાખવું જોઈએ એનું કારણ છે કે જો ભાઈ અત્યારે આ ધીરો ધીરો મેં વર્યો છે અને અમારે આજે વરસાદ હતો, તમારે કેટલા મિત્રોને આજે વરસાદ થયો છે, જો ફૂલ પાણીની તાણ હતી, કેટલા મિત્રોને વરસાદ થયો છે કોમેન્ટમાં જણાવજો. અને કોમેન્ટો મારતા જાવ તો કંઈક ખ્યાલ આવે કે બરોબર છે કે નથી. એમને આજનો વરસાદ અમારે અહીંયા છે, તમારે ત્યાં છે કે નથી એમને જણાવજો. અને અમારે વરસાદ આજ જેટલો જોતો હતો ને 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ છે ને બહુ સારા મારો છે. આપણે પાણી પાય એટલો વરસાદ થઈ ગયો. અને વરસાદની આગાહી હવે 18 તારીખની નજીક આવી ગઈ ને કે અમારામાં એક ખેતરમાં ફુવારા ચાલુ જ હતા, આ ખેતરમાં પાવાના હતા, ત્યાં વરસાદ આવી ગયો એટલે આપણે પાણી આમાં પાવાનું કાંઈ છે નહીં. અને 05234 શું કામ નાખવું જોઈએ? તો કે 05234 આ વરસાદના ભેજવાળું વાતાવરણ છે અને મગફળી ઓટોમેટિક નાઇટ્રોજન ઉત્પન્ન કરે છે. તો નાઇટ્રોજન ઉત્પન્ન કરે ને તો નાઇટ્રોજનને એક જ વસ્તુ રોકી શકે, તો કઈ? તો કે પોટાશ. તો એમાં 05234માં 52% ફોસ્ફરસ આવે છે અને 34% પોટાશ આવે છે. જે પોટાશ આવે છે ને પોટાશને નાઇટ્રોજનને રોકવાનું એક જ સાધન છે પોટાશ. પોટાશ નાખો નાઇટ્રોજન લેતું બંધ થઈ જાય. તો આપણે તમને બતાવીએ કે આપણે 05234 અને <coughs> કલ્ટારનો રાઉન્ડ મારવાનો છે, જે આ 05234 છે અને આપણે સિજન્ટાનું cultar છે. તમે આ દિનેશભાઈ બતાવી દો કે ભાઈ આ સિજન્ટાનું cultar છે, જે આપણે આને 6 6 નાખીને સ્પ્રે કરવાનો છે. કંપનીવાળા 5નું કહે છે. અને જો કે આ cultar આવે છે કેટલાની? તો કે ભાઈ આપને 250 ml cultar છે, આપને આ 950 રૂપિયામાં પડી છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવ હોઈ શકે, કારણ કે ભાઈ અમુક જગ્યાએ વહેલું લેવાઈ ગયું, અમુક જગ્યાએ મોડું લેવાનું હોય તો કંપનીના ભાવમાં થોડો થોડો ફેરફાર થયો હોય. આપણે આ ઉપલેટાથી લીધેલી છે અને 950 રૂપિયાનું 250 ml આવેલું છે.
તો આપણે હવે આમાં સિજન્ટાનું cultar અને 05234 છાંટી દેવું છે. 05234 આપણે આની પહેલાં 12 61ના રાઉન્ડ મારેલા છે અને હવે 05234 મારવું જ પડે, કારણ કે હવે માંડવી અત્યારે જેમ એનો 50થી 60 દિવસનો ગાળો થાય ને એટલે નાઇટ્રોજન લેવાની ક્ષમતા વધી જાય. ઓલા નથી કહેતા કે આપણે માંડવી કે દોઢે ચડી ગઈ, ક્યારેક માંડવી પાડવાની થાય ને ત્યારે હાયરું ન કઈ હાયર છે ને કઈ પાટલાની હારે ખબર ના પડે, એ રીતે બધું છે. ને આપણે આમાં એક્સરેનો રાઉન્ડ મારેલો છે, તો આપણે તમે આમાં હુયા ને બધું મારેલું હતું, તો આમાં તમે જોઈ શકો કે હુયાને કઈ રીતનું બધું બેઠું છે. કે જે આ વસ્તુ તમે જોઈ દિનેશભાઈ બતાવો કે આ હુયા કઈ રીતના બેઠા છે, પાસે પાસેથી ડાટા કાઢે. તમે જોઈ શકો અત્યારે કે ભાઈ હુયા જો આ દોડવાય અમુક અમુક થઈ ગયા છે. આ રીતનું બધું એક્સરેનું પણ રિઝલ્ટ સારું મળ્યું હતું આપને, એટલે એક્સરે પણ મારેલી હતી ને હવે આપણે આમાં cultar મારવાની છે. સિજન્ટાની cultar મારી દે એટલે 60 દિવસે એટલે માંડવી થોડીક રોકાય. માંડવી હજી આખી પાખી એડી છે, ફૂલ એડી નથી, તો ફૂલ ના અડે ને એના હાટુથી આપણે cultar મારી દેવું છે. બાકી તો આ રીતની તુવેર મારેલ છે અને તુવેરનું વાવેતર બહુ સોલિડ ઉગાવ આવ્યું છે. વીઘે કિલ્લા જેવી તુવેર પડી છે અને એ રીતનું બધું સોલિડ કામ છે. તો હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ અને વિડીયોમાં કોઈ નવા મિત્રો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય મુરલીધર, જય માધવ.